શું આપણી માતાઓ હતી. ભગતસિંહની વાત મને યાદ આવે. ભગતસિંહ એ જ્યારે અંગ્રેજ ઘોડાઓની જેલમાં પકડાઈ ગયા અને લોકમાન્ય તિલકને બધા આવ્યા ભગતની મા આગળ આવીને કહ્યું, માં ચિંતા નહીં કરતી, ભગતને અમે આવતીકાલે ચુકાદો થવાનો છે કે એને ફાંસીની સજા છે, પણ અમે એવી કાંઈક લાગવગ લગાડશું કે ભગત એને ફાંસી નહીં થવા દે, એને પંદર વીસ વર્ષની જેલ ટ્રીપ થઈ જશે, પણ મરવા નહીં દે, બચાવી લેવું. આ વાત જ્યાં કરીને ત્યાં રાજમાતાની આંખમાંથી આંસુડાની ધાર થઈ. ભગતની માની કહ્યું, તમે શું કરો કયો છો? અરે હું તો મારી માં હિંગળાજ એની માનતા માનીને બેઠી છું કે મારા ભગતને કાલ નહીં આજ ફાંસીએ લાગી જવો જોઈએ. એટલે આ લોકમાન્ય તિલકને એણે કહ્યું, તું માં છો કે શું? માનતા માનીને બેઠી કે મારા ભગતને આજે ફાંસી લાગી જોઈએ. અમે હજી એવું વિચારીએ છીએ કે એવી કાંઈક લાગવગ લગાડીએ કે ભગતને ફાંસી ન થાય, વીસ પચીસ વર્ષની જેલ ટ્રીપ ભલે થઈ જતી. અને તું માનતા કરીને બેઠી હિંગળાજની કે મારા ભગતને કાલ નહીં આજ ફાંસી લાગે. અને ત્યારે ભગતની માએ કીધું, તમે શું કહો છો? લોકમાન્ય તિલકને એને કે કે મારો ભગત એને તમે અંગ્રેજો સાથે એવી લાગવગ લગાડો અને એ દસ વીસ પચીસ વર્ષ જેલમાં રહી અંગ્રેજોની, અને અંગ્રેજો ભિખારીની ઘોડે કટકું બટકું રોટલો નાખે મારા ભગતને, અને મારો ભગત એ વીસ પચીસ વર્ષ સુધી કટકો બટકો રોટલો ખાય અને એવી ભિખારી જિંદગી જીવે, એના કરતા તો કાલે નહીં આજ મરી જાય અને પરમ દિવસે તો પાછો કોઈ હિન્દુસ્તાની માના કુખે જન્મ લઈને વીસ વર્ષ થાય તો પાછો તોપ ગોઠવીને ન ઊભો હોય કે વાટ જોવા જેવું, એનું આજ મોત થાય તો પરમ દિવસે પાછી કોઈ માં ગોતે અને એના કુખે જન્મ લઈને આ હિન્દુસ્તાનની રક્ષા કરે. બાપ,
देखो मुल्क मराठों का ये यहाँ शिवाजी डोला था।
આ હા હા
मिट्टी से तिलक करो, ये धरती है बलिदान की। वंदे मातरम वंदे मातरम, बोलो वंदे मातरम वंदे मातरम वंदे।
વંદે.